નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar રાજવી પરિવારના કુંવર શિવભદ્રસિંહ ગોહિલનું અવસાન થતાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલ તેમના અંતિમ દર્શન માટે bhavvilas_palace ખાતે ઉપસ્થિત રહ્યા હતા અને શોકની લાગણી વ્યક્ત કરી હતી.
Bhavnagar મહારાજ કુમાર શ્રી, માજી ધારાસભ્ય શ્રી અને જેના સાથે મારો એક આત્મીય સંબંધ રહ્યો, મારા મુરબ્બી સ્વર્ગસ્થ શિવભદ્રસિંહજીનું અવસાન થયું છે, એ નિમિત્તે આજે અહીં આવવાનું થયું છે. એક ખૂબ આત્મીય અને નજીકનો નાતો રહ્યો એમના સાથે. અનેક વખત કલાકો સુધીની વાતોને સંવાદો થયા છે. ખૂબ ઊંચી કોટીના વિદ્વાન વ્યક્તિ હતા એ. આજે કદાચ ઇન્ટરનેટ કે ગૂગલ પર પણ ન મળી શકે એવી કોઈ પણ પક્ષી વિશેની માહિતી એ એમને મોઢે રહેતી હતી. કોઈ પણ પક્ષીનું એક પીછું બતાવો તો એના ઉપરથી એની સંપૂર્ણ બાબત એ કહીને આપે એવી નિષ્ણાત તરીકેનું જ્ઞાન, એક પશુ અને પક્ષીવિદ તરીકેનું એમનું જ્ઞાન હતું. વાઇલ્ડ લાઈફ એટલે કે આપણે વન્યજીવો વિશે પણ એમના પાસે એક અદ્ભુત માહિતી, અદ્ભુત જ્ઞાન હતું. ધારાસભ્યશ્રી તરીકે કામ કર્યું ત્યારે એક મહારાજાના પરિવારમાંથી અથવા મહારાજ કુમાર છું એવી રીતે નહીં, એક સામાન્ય જનસેવક છું એ રીતે એક ધારાસભ્ય તરીકે તે પણ કામ કર્યું. આજે એમના જવાથી એક ન પૂરી શકાય તેવી મોટી ખોટ Bhavnagar ને અને સમગ્ર સમાજને પડી છે. હું કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. મેં.